Ahmedabad શહેરમાં મોડી રાત્રિથી જ મેઘાની સટાસટી. ભારે પવન સાથે શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. બોડકદેવ, જજીસ બંગલો, પકવાન ચાર રસ્તા વિસ્તારમાં વરસાદ. ગોતા એસ.જી. હાઈવે, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વેજલપુર, પ્રહલાદનગર વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. શહેરના પૂર્વ વિસ્તારમાં પણ સાર્વત્રિક વરસાદ. ભારે વરસાદના પગલે વિઝિબિલિટી ઘટી છે. તો શહેરના પૂર્વ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. મોડી રાત્રિથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. તો સવારથી પણ વરસાદી માહોલ છવાયો છે. પૂર્વ, પશ્ચિમ તમામ વિસ્તારો પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી મૌલિક, હાલ રાજ્યમાં વરસાદની સ્થિતિ, જ્યારે અમદાવાદમાં શું સ્થિતિ છે, કયા વિસ્તારમાં કેટલો વરસાદ?
આજ સવારથી જ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. તે પછી પૂર્વના વિસ્તાર હોય કે પશ્ચિમના વિસ્તાર, આ દ્રશ્યો છે કે સોલા ભાગવતથી ગોતા તરફ જતો જે સર્વિસ રોડ છે ત્યાં સમગ્ર સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અહીંયા ઢીચણથી પણ ઉપરના પાણી છે તે ભરાયા છે. આ મોડી રાતથી જ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેના કારણે અનેક જગ્યાએ જે પાણી ભરાવાની સમસ્યા છે આ તે જોવા મળી રહી છે. ખાસ વેજલપુરનો વિસ્તાર હોય, ચાણક્યપુરીનો વિસ્તાર હોય, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. અત્યારે ભારે વરસાદના કારણે અહીંયા જે સોલા ભાગવતથી ગોતા તરફ જતો જે આ સર્વિસ રોડ છે તે પણ તળાવ હોય તળાવમાં ફેરવાયો છે. અહીંયા આપ જોઈ શકો છો કે ઢીચણથી પણ ઉપરના જે પાણી છે તે ભરાય છે અને આ સમગ્ર રોડ છે તેની આ જ પ્રકારની સ્થિતિ છે. આ બીજી તરફના દ્રશ્યો છે, આપ અહીંયા જોઈ શકો છો કે અત્યારે વાહનોની અવરજવર આ રોડ ઉપર બંધ છે, કારણ કે આ વાહનમાંથી વાહનો પસાર થાય તો તેમના વાહન બંધ થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે સર્જાઈ છે. અને સવારથી જ Ahmedabad શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે. આ સમગ્ર અમદાવાદના આકાશમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો છે તે જોવા મળી રહ્યા છે અને સમગ્ર અમદાવાદમાં આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ગઈકાલે પણ વાદળછાયું વાતાવરણ Ahmedabad શહેરમાં હતું અને વરસાદી માહોલ હતો, ત્યારે ફરી એકવાર આજ સવારથી જ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે Ahmedabad વાસીઓ છે તેમને તકલીફનો સામનો કરવો પડે તે પ્રકારની પણ પરિસ્થિતિ ઉદ્ભવી છે, કારણ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે.
જે મૌલિક વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો ભારે વરસાદના પગલે કેટલાક જગ્યા પર પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. પૂર્વ પશ્ચિમના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતા પણ જોવા મળ્યા છે. કેટલીક જગ્યા પર ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો રોડ રસ્તા પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી. તો ધોધમાર વરસાદને પગલે વિઝિબિલિટી પણ ઘટી છે, જેના કારણે લોકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી સર્જાઈ.